પ્રેક્ટિકલ આપણે વારંવાર જોતા આવ્યા છીએ, આજે આપણે કરીને જોશું. કયો પ્રેક્ટિકલ છે આ?
મેગ્નેશિયમ ઓક્સાઇડ.
મેગ્નેશિયમ ઓક્સાઇડ બનાવવાની પ્રોસેસ છે કે મેગ્નેશિયમની રિબનને ઓક્સિજનની હાજરીમાં સળગાવવામાં આવે તો શું બનશે? Mg. ચલો, સૌથી પહેલા એના માટે શું લેવું પડશે? મેગ્નેશિયમની રિબન એટલે કે પટ્ટી. બ્લેક પડી જાય એટલે એને વારંવાર શું કરવી પડે? જો દેખાય છે મસ્ત. આનું જે ટેમ્પરેચર હોય ને 3000 સુધી પહોંચી જતું હોય. કેટલું? 3000 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી જતું હોય આ જે વ્હાઈટ જ્યોત થાય ત્યારે. અને જો આ દેખાય છે વ્હાઈટ કલરનો પદાર્થ છે, દેખાય? ચલો, આપણે એને છે ને આમાં નાખશું અને એની શું માપશું? એસિડિક છે કે બેઝિક છે. ઓકે, હા, પાવડર બની જશે વ્હાઈટ, જેને કહેવાય મેગ્નેશિયમ ઓક્સાઇડ. ઓકે, ચલો હવે આને આપણે લિટમસ પેપરનો ઉપયોગ કરીએ. આ કયું લિટમસ પેપર છે ભાઈ? લાલ કે ભૂરું? લાલ. ચલો ચેક કરશો આને. જો કેવો કલર થયો? ભૂરા જેવો થયો. એટલે એનો મતલબ શું છે? આ બેઝ છે. કેવો છે? મેગ્નેશિયમ oxide base. મજા આવી?